મજૂરી વર્ક કરતા લોકો હોય છે તે અહીંયા આવતા હોય છે, તેના સ્વેટરને અમુક અમુક જે લોકોના કપડાં હોય વગેરે તે અહીંયા વેચતા હોય છે. ત્યાંથી તેના બાળ બચ્ચાનું પેટ ભરાતું હોય છે.
આમાં નક્કી ના હોય ભાઈ, આમાં અમારે બધું જથ્થાબંધ જ આવતો હોય. છેલ્લે છેલ્લે હેન્ડમાં હિસાબ થાય, હું મળ્યું હું નહીં, એ રીતના હોય છે.
શું પરિવારનું ગુજરાન ચાલી રહે આમાં? દોસ્તો, કાકા છેલ્લા 15 વર્ષથી તો કામ કરી રહ્યા છે.
એ ઠંડીનો દુશ્મન આ બાજુ હે ભાઈ, ઠંડીનો દુશ્મન ખાલી 150 માં.
શું શું રાખો આઈટમમાં?
ટોપી, ટી શર્ટ, ટ્રેક, ચડા, ચોઈની.
જે જોઈએ મળી જાય.
બધી.
રોજનું કેટલું કામી લો?
રોજનું તો એમાં એવું છે કે આમાં પબ્લિક ઉપર ડિપેન્ડ છે.
ખાસ કરીને અહીંયા તો નાના વ્યક્તિઓ ખરીદી કરવા તો આવતા હોય છે, પરંતુ ધનવાન વ્યક્તિ હોય છે તે પણ અહીંયા ખરીદી કરવા આવતા હોય છે, કારણ કે વસ્તુ છે તો અહીંયા સારી મળે છે, સારી ક્વોલિટીમાં મળે છે, સસ્તું મળે છે. શું વાત છે, 8-10 હજાર આવી જાય?
આવી જાય, આવી જાય.
બહુ સારું કામ હો તમે તો.
અરે એટલું બધું આમાં માર્જિન ન હોય. 8-10 હજારમાં અમારું છે ને 1000-1500 રૂપિયા દારી પર, બીજું બધું ખર્ચામાં અને માલ પૈરા હોય ને એમાં બધામાં વયા જાય.
કોટનનો પાવર હજુ છે જ એમને. એ ખાલી 150, ખાલી 150. એ ડુપ્લિકેટ સાવધાન ભાઈ, ખાલી 150.
નહીં ભાઈ, 200 તો કઈ વધારે નથી. 190નો ફરે ને 10 રૂપિયા 20 રૂપિયા વધે. અને આ બેહવાનું ને કેરા ભાડું ને ભથ્થું ને ખાવાનું કરવું એ બધું ના હોય ભાઈ. રિક્ષા ભાડું જાય 1000 રૂપિયો તો ભાઈ 10-10 રૂપિયા વધે, 10 વાહ ધંધો તો થતો જ હોય. 10-20 રૂપિયા વધે ત્યારે તો ધંધો કરતા હોય.
વધારે પ્રવાસીઓ આવે ત્યારે તમને ફાયદો હોય ને તો?
હા, વધારે પ્રવાસી વાળા આવે તો અમે 20,000નો નાખ્યો એમાં 5,000નો ચોરી જાય.
એમ છે?
હા, ચોરી ગયા હતા ઓલી ફેરે 5,000નો માલ ચોરાય.
એટલે પ્રવાસીઓ ચોરી પણ જાય?
ચોરી જાય, દુનિયાનો ચોરાય. ઓલા ભાઈનો 20,000નો માલ ચોરાનો હતો. એ 200માં જાગેટ, 200માં જાગેટ, 200 200 200 200 200.
હારે આવે લાખ 2 લાખનો માલ લે હારે ભરી આવીએ, પછી અહીંયા બધું છૂટક વેચીએ.
શું વાત છે?
અહીંયા બધે અલગ અલગ રાજુલા, જાફરાબાદ, કોડીનાર બધે વેચીએ.
ત્યારે તમે પૈસાવાળા છો?
તો તોય ટર્ન ઓવર થતું રહે ને રોજના તો એટલું બધું ન કામીએ, પણ આમ રોજનું 1000-1200 પડી જાય આપણે.
કેટલું આમ? એમ છે.
લોકો છે, ફેરિયા લોકો છે, તે પોતાનું ગુજરાન ચલાવવા માટે 100-150 રૂપિયા કામી અને તે આઈટમ વેચી નાખે છે. કહી રહ્યા છે કે 2500 રૂપિયાની આઈટમ અમે 500 રૂપિયામાં આપીએ છીએ. અને કેટલા વર્ષ તમે વેચો છો?
વેચ્યું તો હું તો હમણાં 2-3 દિવસથી આવ્યો. મારી રેલવેમાં નોકરી હતી, એટલે ભાઈબંધની ખાતરે અહીંયા આવ્યો છું અત્યારે વેચવા, ખાલી એની હારે આવ્યો છું. એટલે અમારો ખાનદાની ધંધો આ જ છે બધો.
એ વારી વારી 150, વારી વારી 150.
આ માર્કેટિંગમાં આમ 200-300માં વેચાય, અમે 150ના બે વેચીએ.
શું વાત આટલું આટલું તમે સસ્તામાં વેચો, તમને આમ કંઈ મળે કે થોડું ઘણું આમ પછી?
હા, મળી જાય, ગુજરાન થઈ જાય અમારું. આ બીજે લેવા જાઓ ને તો 400-500 રૂપિયાનું થાય.
શું વાત છે.
હા, પણ અમે 100 રૂપિયા જ વેચીએ.
હલો, 100 100 રૂપિયામાં બચાવના જાકેટ લઈ લ્યો ભાઈ, લઈ લ્યો, 200માં જાકેટ.
નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે સંઘ પ્રદેશ દીવમાં છીએ અને ખાસ કરીને આગળ આપને હું કિલ્લો બતાવીશ કે આ કિલ્લાની બાજુમાં અહીંયા માર્કેટ ભરાય છે અને વર્ષોથી અહીંયા લોકો છે જે ખાસ કરીને ફેરિયાઓ હોય છે, મજૂરી વર્ક કરતા લોકો હોય છે, તે અહીંયા આવતા હોય છે. તેના સ્વેટરને અમુક અમુક જે લોકોના કપડાં હોય વગેરે તે અહીંયા વેચતા હોય છે. તેના લીધે એના બાળ બચ્ચાનું પેટ ભરાતું હોય છે. ખાસ કરીને અત્યારે અમે તમામ માહિતીનો ત્યાગ મેળવવા માટે આવ્યા છે. તમામ જે અહીંયા લોકો જે વેચી રહ્યા છે તેની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું. ખાસ કરીને અહીંયા દરરોજ માટે આ લોકો છે તે અહીંયા સ્વેટર હોય, તમામ વસ્તુઓ વેચતા હોય છે. કાકા, શું નામ તમારું?
પ્રેમજીભાઈ.
પ્રેમજીભાઈ, તમે કેટલા વર્ષથી ધંધો કરો છો અહીંયા?
15-20 વર્ષ જેવું થઈ ગયું.
હા, અને શું શું વેચો, આઈટમ રાખો તમે?
આમાં હર ક્વોલિટીનો માલ આવે. આમાં સિઝન ટુ સિઝન 800 રૂપિયા, 800 સિઝન ટુ સિઝન ભાવ હોય બધું.
હમ. હા હા
ઠંડીની મોસમમાં ઠંડીનો માલ, ઉનાળાની વસ્તુમાં ઉનાળાનો માલ, કેપરી, ચડ્ડા, શોર્ટ, ટી શર્ટ.
હા.
ને ડિસેમ્બર દિવાળીમાં બહુ ટ્રાફિક રહેશે અહીંયા.
હમ હમ
બધી સસ્તી વસ્તુ અને ઓરિજિનલ વસ્તુ મળે બધી.
હમ. હા, તમે ક્યાંથી માલ ક્યાંથી લાવો તમે?
Kandla port, Kandla port, main Kandla port છે, ત્યાંથી બધી સપ્લાય થાય.
હા હા. હમ. હા, અને રોજના કેટલા કામી લો આમાંથી?
આમાં નક્કી ના હોય ભાઈ, આમાં અમારે બધું જથ્થાબંધ જ આવતો હોય.
હા. હમ
છેલ્લે છેલ્લે હેન્ડમાં હિસાબ થાય, હું મળ્યું હું નહીં.
હમ.
એ રીતના હોય છે.
આમ આમ શું પરિવારનું ગુજરાન ચાલી જાય આમાં?
ભલે ચાલ્યા રાખે છે ભાઈ, એમાં હાલે હાલે.
હમ હમ. એમ છે. અને આમ રોજના કેટલા કામો તમે?
આના ટુરિસ્ટ ઉપર આધાર હોય.
હા હા.
ટુરિસ્ટ શનિ રવિમાં હોય.
તો સારો કે એમ નહીં, આ સ્વેટર છે અત્યારે, તો આની કિંમત શું?
આ એ ગ્રેડનો માલ આવે ને હેવીમાં હેવી 500 રૂપિયા કિંમત છે.
હા હા.
પછી આનાથી લોકલ આવે, એના 200 રૂપિયા હોય, 300 રૂપિયા હોય.
હમ
તો આ ક્વોલિટી ઊંચી છે એટલે આનો ભાવ વધારે હોય.
હમ. તો આ જ વસ્તુ હવે કોઈ દુકાનમાં લેવા જાય તો કેટલાની પડે હવે?
એટલે દુકાનમાં તો મળે જ નહીં, જો કે આ બધો ફોરેનનો માલ છે.
હા,
હમણાં જ મારા દોસ્તાર અહીંયા મને લંડનથી આવ્યા હતા, લંડનથી ફોન હમણાં આવ્યો હતો કે ભાઈ અહીંયા બહુ જાકેટનો ભાવ છે અને 15,000થી તો જાકેટ ખાલી સ્ટાર્ટ થાય છે. એમાં કોઈ તમે કંપનીના લીધા હોય તો 50,000 સુધી પૂગી જાય. એના કરતાં આપણે દીવની માર્કેટ છે એ બરાબર છે ભાઈ, અહીંયા 500માં હારામાં હારું જાકેટ મળી જાય.
હા, કંડલા પોર્ટ થ્રુ અહીંયા આવે એમ ને?
કંડલા પોર્ટથી બધી કોડા જાય છે, આખા ગુજરાતમાં જાય. ને એ પછી બધું એ લોકો 50 કિલોની ગઠડી પ્રમાણે એનો ભાવ હોય, એમાં એ ગ્રેડ બી ગ્રેડ એ રીતનો માલ આવે છે.
જી દોસ્તો, કાકા છેલ્લા 15 વર્ષથી તો કામ કરી રહ્યા છે, પરંતુ વગેરે લોકો છે તેની સાથે પણ વાત કરશું, કારણ કે અહીંયા છે તે બધી વસ્તુ, બધી આઇટમ છે તે મળી જાય છે અને ખાસ કરીને સાવ સસ્તામાં મળતું હોય છે.
હા.
કેટલા વર્ષથી ધંધો કરો તમે?
ધંધામાં તો એવું હોય કે યાર 20-25 વર્ષ થઈ ગયા અહીંયા સુધી.
હા, બધી વસ્તુ, નાના છોકરાની વસ્તુ પણ રાખો તમે તો, ખૂબ સરસ વસ્તુ છે હા, શું શું રાખો આઇટમમાં?
બધી. ટોપી, ટી શર્ટ, ટ્રેક, ચડા, ચોઈની.
જે જોઈએ મળી જાય.
બધી.
એમ છે. ક્યાંથી માલ ક્યાંથી લાવવા?
કંડલા પોર્ટ.
કંડલા પોર્ટથી. અને શું આ ટોપીનો ને શું ભાવ શું હોય?
100 રૂપિયા.
100 રૂપિયા. અને આ જ વસ્તુ કોઈ દુકાનમાં કે એમ કોઈ લેવા ગયા હોય તો કેટલાની મળે?
દુકાનમાં તો રેડીમેડ આવે, આ તો બધું બહારનું આવે, ફોરેનનું.
હા, એટલે દાદા કે જ્યાંથી આ આવતું હોય એ ત્યાં દુકાનમાં કેટલાનું મળતું હશે ફોરેનથી?
ફોરેનનું તો સમજી લો કે યાર 1500 2000 રૂપિયાની તો થતી જાય ટોપી.
એમ છે.
આપણે 100 રૂપિયામાં.
રોજનું કેટલું કામી લો?
રોજનું તો એમાં એવું છે કે આમાં પબ્લિક ઉપર ડિપેન્ડ છે. જો કે ઓફ સિઝનમાં પછી 2-3 હજાર, બાકી આમ સિઝનમાં 4-5 હજાર, 10,000, 15,000 એ રીતના સેલ થાય.
એટલે ખૂબ સારું કામ હોય એમ ને તમે આમાં?
એવું થોડું.
પરિવારનું ગુજરાન ચાલી જાય આમાં?
હા, હાલે.
તમે કહો છો કે રોજના 10-15 હજાર કામી, એટલે આ તો કોઈ નોકરી કરતો હોય એ રોજના 15, શું કહેવાય કે મહિનાના 15,000 લાવતો હોય, તમે તો એક દિવસ લાવો.
પણ આમ હું તો માલનું સેલનું કહું છું. બાકી કમાવાનું તો પછી એમાં મહિનાનો ટાર્ગેટ હોય, એ રીતનું એ બધું.
હા હા
બાકી આમ બધું ચાલ્યા રાખે એમ.
એમ છે. પરિવારનું થઈ જાય આમાં?
થઈ જાય આરામથી.
જ્યાં કહી રહ્યા છે કે પરિવારનું થઈ જાય છે, એટલે કે આ લોકો ખાસ કરીને સંઘર્ષ કરી ઘરના પોર્ટ થ્રુ વસ્તુ લાવતા હોય છે અને બહુ સંઘર્ષ કરતા હોય છે ને ત્યારે આ લોકો છે તે ખાસ કરીને સસ્તા દરે વેચી શકતા હોય છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા મોટી સંખ્યામાં પ્રવાસીઓ છે તે પણ અહીંયા ખરીદી કરવા આવતા હોય છે. ખાસ કરીને અહીંયા તો નાના વ્યક્તિઓ ખરીદી કરવા તો આવતા હોય છે, પરંતુ ધનવાન વ્યક્તિ હોય છે તે પણ અહીંયા ખરીદી કરવા આવતા હોય છે, કારણ કે વસ્તુ છે તો અહીંયા સારી મળે છે, સારી ક્વોલિટીમાં મળે છે, સસ્તું મળે છે. શું નામ તમારું?
પ્રવીણભાઈ સોંદરવા.
ક્યાંથી આવો છો?
જુનાગઢથી.
હા, શું ખરીદી કરવા આવ્યા?
કોટની.
એમ છે. કેટલામાં કોટ આવ્યો?
આ 250 રૂપિયા કહે છે.
તો આ શું તમે માર્કેટમાં લેવા ગયા હોય તો દુકાનમાં?
તો આ માર્કેટમાં લેવા જાય એટલે આના 800થી 1000 રૂપિયા થાય.
શું નામ બોલ્યા તમે?
રાજ. રાજ.
રાજભાઈ, કેટલા વર્ષથી ધંધો કરો છો?
અમે 10 વર્ષથી ના.
શું શું આઈટમ રાખો?
બધું જેકેટથી માંડીને કપડાં, કપડાથી માંડીને જેન્ટ્સ વેરાયટી, લેડીઝ વેરાયટી, બધું બધું મળી રહે તમને.
એટલે સિઝનમાં જ હોવ છો કે?
નહીં નહીં, આમ શનિ રવિ, બાકી આમ સિઝન શિયાળો આવે તો 4 મહિના, વેકેશન આવે તો વેકેશનના 2 મહિના, એમ ટુરિસ્ટ પ્રમાણે પબ્લિક ટાઈમે.
હા. ઘરાકી કેવી જોવા મળે અત્યારે?
અત્યારે તો ઠીક ઠીક, બાકી આમ જે ટુરિઝમ આમતું જાય ને એટલે અત્યારે તો રિનોવેટમાં છે આખું દીવ, એટલે અત્યારે તો ઠીક ઠીક.
હા, ખાસ કરીને અત્યારે શિયાળાની સિઝન છે તો પછી નહીં હોય ઘરાકી?
એમ તો હોય જ, એમ તો 8-10 હજાર 15 હજાર એમ આવી જાય,
શું વાત છે, 8-10 હજાર આવી જાય?
આવી જાય, આવી જાય.
તમે તો બહુ સારું કામ હો તમે તો.
એટલે એટલું બધું આમાં માર્જિન ન હોય. 8-10 હજારમાં અમારું છે ને 1000-1500 રૂપિયા દારી પર, બીજું બધું ખર્ચામાં અને માલ પડ્યા હોય ને એમાં બધામાં વયા જાય.
એમ તમે આ માલ લાવો ક્યાંથી તમે?
દિલ્હી
દિલ્હીથી લાવો. ધારો કે આ અત્યારે કેટલામાં તમે વેચો છો આઈટમ?
250 રૂપિયા, 250. ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
અને આ વસ્તુ તમે માર્કેટમાં લેવા જાઓ તો દુકાનમાં કેટલાની?
બહુ મોંઘી મળે તમને, આમ 1200, 1300, 1000, પછી જેવું આઈટમ હોય એવી રીતના મળે.
એટલે હા, એટલે 1000 રૂપિયાનો ફરક પડે એમ ને?
હા,
તો તમે કહો છો કે હું 10-12 હજાર કામું છું, તો નોકરી કરતો હોય એ વ્યક્તિ મહિનાને 10-12 હજાર કામે.
એમનું અલગ હોય ને અમારે આમાં બધું અલગ હોય. આમાં મજૂરી ઉપર હોય.
તમારે આ મતલબ મજૂરી ઉપર જ હોય ને બધું આમાં.
આમાં અમારે એટલે આમ 10-12 હજાર આમ વેપાર આવે, એમાંથી બધું કાટતા કૂટતા બધું અમને 2000, 2500, પછી જેમ
અચ્છા અચ્છા, રોજના 2000 પછી તમે આમ રીતે કામી લો એમ ને, વધારાનો ખર્ચ તમારો વહી જાય.
1500, 2000, 1500, 2000 આવે.
હા,
50 ઓછા આપી દો ભાઈ. હાલો અલા 550 કરો ને ત્રણના યાર, ત્રણના 550, 50 ઓછા કર્યા, ત્રણ લેવી હોય તો. એ 200માં જાગેટ, 200માં જાગેટ.
શું નામ કાકા તમારું?
અશોકભાઈ,
અશોકભાઈ, કેટલા વર્ષ તમે અહીંયા ધંધો કરો છો દીવમાં?
ક્યાં દીવમાં 40 વર્ષથી ધંધો કરીએ, 40 વર્ષ થયા.
40 વર્ષના. એટલે સિઝનમાં જ હોય તમે કે પછી?
સિઝનમાં 12 માસ હોય અહીંયા, 12 માસથી અહીં ધંધો કરીએ.
હા.
સિઝનનો ધંધો અમારે પહેલાં માર્કેટમાં હતા, પછી અહીંયા આવ્યા, પછી અહીંયા કાઢીને અહીંયા મૂક્યા, પછી અહીંયા ઢગલા કરીને બેસીએ.
કાકા, શું શું વસ્તુ રાખો તમે અહીંયા?
અમે રાખીએ જાકીટું રાખીએ, ટુવાલ રાખીએ, નેપટીન રાખીએ, મોછાર રાખીએ, ધાબળા રાખીએ, જાકીટું રાખીએ, ટી શર્ટું રાખીએ, લેંઘા રાખીએ, ચડ્ડા રાખીએ, કેપરી રાખીએ, બધું રાખીએ.
દુકાનમાં નહીં રાખતો હોય એટલું તમે રાખો છો અહીંયા?
આવું બધું જો આ ઢગલે ઢગલા ભર્યા.
હા, અને આ બધી વસ્તુ તમે લાવો ક્યાંથી?
હવ લાવીએ આમ ઉપલેટાથી, બહારથી આવે ને ઓલો કન્ટેનર માલ આવે, એનો બધો કન્ટેનરનો માલ,
ઉપલેટાથી લાવો. બધા કહી રહ્યા હતા ફોરેનથી માલ આવે, સાચી વાત છે?
આ બધો ફોરેનનો જ આવે ને, એટલે સપ્લાય થતું હોય ને, માર્કા તો મારેલા જ હોય બધા.
પોસાય તમને ફોરેનથી માલ આવે તો?
હા, એ તો આવે ને, આપણે ગાહડીયું પછી લઈએ ને, ગાહડીયું લઈને જુદી પાડીએ આપણે. હા, નહીં ખરાબ ના આવે, કંઈ ના આવે.
ગાહડીમાં કંઈ ખરાબ માલ આવે ક્યારેક? એમ છે. રોજના કેટલા કામે લો?
હા, આવે રોજના આવે આવે, આમાં કમાતા 1000 રૂપિયા કમા, 1500 આવે એ તો પછી પાછું દઈ દેવું પડે.
એમ છે.
હા, રિક્ષા ભાડા ને ખાવાના ને ખર્ચા ને બધું એ થાય થાય 200 રૂપિયા ધંધો થાય લગભગ 2-5 હજાર રૂપિયા હરખું આવે તો 5,000 આવી જાય.
તો રોજનો ધંધો કેટલો કરો તમે?
એટલે અત્યારે કાંઈ નથી, હજાર હજાર નથી આવ્યા તો શું છે?
એમ છે. આમાં ગુજરાન ચાલે ધંધો આપણે ઘરનું?
હાઈલા તો રાખે જ ને એમાં. પછી બીજા ગામ વાં જાય ને, કોઈ કોરીનાર જાય કોઈ વેચવા, કોઈ છોકરા છે બાયું છે એ કોરીનાર જાય, વાં પાછા રાજુલા છે, જાફરાબાદ છે, બધી કોર જાય.
હમ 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 એમ છે, ઘરના.
એક હા બધા આયા આવે ઘરે ઘરના હોય એટલે 2-3 હજાર રૂપિયા નીકળી જાય. એમાં શું થાય કે જેને પછી લીધા હોય વાસણ લીધા હોય પાછા એને દઈ દેવા પડે ને જેનું લીધું હોય એને પછી દઈ દેવાનું હોય.
હા.
પાછું અઠવાડિયા છે 15 દિવસે એને પાછું જવાનું હોય. હા, એ રીતનું છે.
તો વધારે પ્રવાસીઓ આવે ત્યારે તમને ફાયદો હોય ને તો?
હા, વધારે પ્રવાસી વાળા આવે તો એમાં 20,000નો નાખ્યો એમાં 5,000નો ચોરી જાય.
એમ છે.
હા, ચોરી ગયા હતા ઓલી ફેરે 5,000નો માલ ચોરાઈ ગયો.
એટલે પ્રવાસીઓ ચોરી પણ જાય?
ચોરી જાય, દુનિયાનો ચોરાય.
હા,
ઓલા ભાઈનો 20,000નો માલ ચોરાનો હતો.
શું વાત છે.
હા, આમથી બોરા છે નીકળ્યા અંદર.
આ તો અમને નવું જાણવા મળ્યું કાકા, કઈ માલ ચોરાઈ પણ જાય તમારો.
ચોરાય ચોરાય હો.
હા, તો તમારે ધ્યાન નહીં રાખવું પડતું?
હા હા, ચોરાઈ જાય. હા, રાખીએ પણ હવે ટુરિસ્ટ એટલું આવે એમાં આપણે શું કરીએ?
તો કાકા એ 5,000 નુકસાની કેટલી જાય તો? હા,
એક જણા આવે 100 જણા આવે ને 100 જણા એક જણું ચાલે ને 100 જણા પહેરે તો ક્યાં ધ્યાન રાખો તમે?
પણ એ તો બહુ નુકસાની જાય ને તો.
હવે નુકસાની હવે જવાની છે તો જવાની જ છે ને ભાઈ. હવે જે પહેરી પહેરી પહેરે કેટલું પછી હવે ગરીબ માને એનું લે તો પછી બોલું થાય ને એમને.
ક્યારે એવું બન્યું કે કંઈ આમ ધંધો થયો ન હોય?
ના ના, એમ તો થઈ જાય, આવી તો જાય, 1000 2,000 5,000 આવી જાય હો, આવી જાય આવી.
મહેશ.
હમ. મહેશભાઈ, કેટલા તમે ધંધો કરો છો અહીંયા?
8 વર્ષથી.
એમ છે. કિલ્લાની બાજુમાં શું શું આઈટમ રાખો?
કિલ્લાની બાજુમાં જાઓ. અહીંયા આપણે જાકીટ, નાના jacket, sweater, lehenga, T shirt, one piece, સોટી બધુંય રાખીએ.
તો આટલું કોઈ દુકાનમાં પણ નહીં રાખતો એટલું તમે રાખો છો અહીંયા તો?
એટલું રાખીએ, પહેલેથી રાખીએ સર.
એમ છે. અને આ બધું હમ અને આ બધી વસ્તુ તમે લાવો ક્યાંથી?
અમે ઉપલેટાથી ને જામનગરથી.
હમ. તો આમ કેટલાનું નાતી પડે તમને?
ત્યાંથી આપણે લોટમાં લેવું પડે.
હમ.
એક હારે આવે લાખ 2 લાખનો માલ એક હારે ભરી આવીએ, પછી અહીંયા બધું છૂટક વેચીએ.
શું વાત છે.
અહીંયા બધે અલગ અલગ રાજુલા, જાફરાબાદ, કોડીનાર બધે વેચીએ.
હમ. એટલે તમે એ ખાસ કરીને તમે એકલા 1-2 લાખનો માલ ભરી આવો કે?
હા,
તો યાર તમે પૈસાવાળા છો.
તો તોય ટર્ન ઓવર થતું રહે ને વેપારીને ને બધું આપણે આવી જાય માલ, એમાં કાંઈ ન હોય.
હા. હમ હમ. તો તમે રોજના કેટલા કામી લો?
રોજના તો એટલું બધું ન કામીએ, પણ આમ રોજનું 1000-1200 પડી જાય આપણે.
કેટલું આમ? એમ છે. તો આમ માલ વેચાય કેટલાનો, આમ ટર્નઓવર કેટલાનું થાય રોજનું?
હા, ટર્ન ઓવર એવા ગરાગી ઉપર હોય ને, જેવી ગરાગી 5,000, 4,000, 10,000 એમ વેપાર આવતો રહે.
હમ હમ. તમારા પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં અમે 7 જણા છે.
એમ છે. તો પરિવારનું ગુજરાન હાલી જાય એમાં 1000-1500માં?
અને આખું અલગ અલગ બધું ધંધો કરતા હોય ને.
હમ
હા, હું કરું છું એમાં 4 વચ્ચે કરીએ છીએ, એવી રીતના બધું છે.
હમ. એટલે પરિવાર આમાં ચાલી જાય ગુજરાન પરિવારનું?
હા, હાયલા રાખે, હાયલા કરે.
ચાલ્યા કરે.
સિઝનમાં જ કરો કે કાયમ માટે ના કરો અહીંયા?
સિઝન પૂરતું જ, પછી ન કરીએ.
સિઝન પૂરતું એમ છે. ધારો કે આ એક સ્વેટર છે, તો મારે આ સ્વેટર લેવું હોય તો આની કિંમત શું છે?
150 રૂપિયા.
150 રૂપિયા.
હા,
તો આ જ વસ્તુ ધારો કે હું માર્કેટ બજારમાં લેવા, દુકાનમાં લેવા ગયો હોય તો આની કિંમત શું થાય?
એની કિંમત 1500થી 1700 સુધીની કિંમત થઈ જાય.
આટલો બધો ફરક પડે.
હા, ફરક પડે એટલો.
તો આ વસ્તુ તો આમ નવીન જ લાગે, કેમ કે નથી કંઈ જૂનું
નવીન એટલે બહારની જ આવે.
એમ છે.
હા.
ખાલી 150, ખાલી 150. એ જાકીટના 150 ખાલી કરવાનો ભાવ ખાલી 150. એ ભાઈ, એ ઠંડીનો દુશ્મન આ બાજુ. એ ભાઈ, ઠંડીનો દુશ્મન ખાલી 150 માં.
કિલ્લાની બાજુમાં જે ફેરિયા લોકો બેઠા છે તે ખાસ કરીને સ્વેટર અને તમામ વસ્તુઓ છે તે વેચી રહ્યા છે. તેની સાથે તમામની સાથે આપણે વાતચીત કરી. અહીંયા બીજા એક ભાઈ છે, તેની સાથે વાત કરશું. ભાઈ, શું નામ તમારું?
સુનિલ. હા,
સુનિલભાઈ, શું તમે વેચો છો અત્યારે?
વેચીએ અમે આમાં ફોરેનરનો માલ વેચીએ બધો.
હા
આ બ્લેન્કેટ, એસી, ધાબરા, jacket, pant, shirt, T shirt, capri, ઘણું બધું વેચીએ છીએ આમાં.
હા. અને કેટલા વર્ષ તમે વેચો છો?
વેચ્યું તો હું તો હમણાં 2-3 દિવસથી આવ્યો.
હા
મારી રેલવેમાં નોકરી હતી, એટલે ભાઈબંધની ખાતર અહીંયા આવ્યો છું અત્યારે વેચવા, ખાલી એની હારે આવ્યો છું.
હા
એટલે અમારો ખાનદાની ધંધો આ જ છે બધો, એટલે હું આમ થોડાક દિવસથી આવ્યો છું વેચવા અહીંયા.
હા. તમે નોકરી મૂકીને આવ્યા કે
હા, નોકરીમાં થોડી રિઝાઇન કરી દીધું મેં અત્યારે.
શું વાત છે? આ ધંધો કરવા માટે?
ધંધો કરવા માટે નહીં, એટલે ફેમિલી હિસાબે મૂકી દીધી નોકરી.
અચ્છા, હા.
હા, એટલે બેંગ્લોર મારી પોસ્ટિંગ થઈ ગઈ હતી, એટલે ફેમિલી આગું જવાની ના પાડતી હતી, એટલા માટે આ નોકરી કરી મેં.
હમ હમ. હા. અને ખાસ કરીને શું શું રાખો આઈટમમાં?
આ જીન્સ પેન્ટ રાખીએ બ્રાન્ડેડ, બધો ફોરેનરનો આવે.
હમ
પછી બ્લેન્કેટ છે, ધાબરા છે, ટી શર્ટ છે, ટોપ છે, વન પીસ છે, જેકેટ છે, ઘણું બધું રાખીએ.
હમ. તો ફોરેનરથી આવે તો તમારા સુધી કઈ રીતે પહોંચે આ વસ્તુ?
ફોરેનરથી કંડલા બંદર આવે, કંડલા બંદર મોટી એજન્સી છે એની, ત્યાંથી પછી ઉપલેટા આવે.
હમ
ઉપલેટામાં ઘણી બધી ગોડાઉનો છે આની.
હમ.
ઉપલેટાથી પછી અમે એ લોકો અમને શિપ કરે બધા.
એમ છે.
હા,
અને રોજના તમે કેટલો માલ કાઢી નાખો? રોજના કેટલા કામો તમે?
કામમાં તો એવું છે કે ગરાગી માથે રહ્યું. એમાં શનિ રવિ આ બધા ટુરિસ્ટ આવે તો 1000, 1500, 2000 રૂપિયા આવી જાય આમાં, એવું છે બધું.
હમ હમ. શું 1000-1500માં પરિવારનું ગુજરાન ચાલી જાય આમાં?
હાલી જાય એમાં. ગુજરાતમાં શું છે કે એમાં વેચવાનો આવે એમાં 1000 1500 તો ઠીક છે, બાકી ગરાગી હોય તો 10-15 હજારે આવી જાય.
હમ હમ. શું વાત!
હા, આવી જાય,
હા, તો તમે 10,000 15,000 તમે માલ વેચતા હોય એની સામે તમને કેટલું મળે?
1000-1500 રૂપિયા મળી જ જતા હોય ને. હા, પાછું આમાં શું છે, ખાટલાનો ટર્નઓવર જગાતનું આવે, અમારે ખાવા પીવાનું એમાં ખર્ચો બરચો કાઢતા 1000 એક રૂપિયા વધી જાય.
1000-1500 મળે એમ ને? હમ હમ. તમે સ્ટોલ નાખીને બેઠા હોય તો તમારે કોઈને અહીંયા પૈસા આપવા પડે આમ કંઈ
હા, એટલે જગાતના આપવા પડે ને, કારણ કે આપણા ગુજરાતમાં નથી, આ નગરપાલિકાને આપવા પડે આ કેન્દ્ર સરકારમાં.
જગ્યાને, નગરપાલિકાને કેટલા આપવા પડે?
એટલે એ આમાં ખાટલા ઉપર હોય, ખાટલા ઉપર 50 રૂપિયા હોય.
ખાટલા ઉપર હોય તો તમને તો વેચવા દઈ સારું એમ ને અહીંયા?
હા, વેચવા દે છે. આ પાર્કિંગની જગ્યા છે.
હા.
પહેલાં આજથી 10 વર્ષ પહેલાં માર્કેટમાં બેસતા અમે, ત્યાંથી પછી અમને અહીંયા આવ્યા. કોટનનો પાવર હજુ છે જ એમને.
એ ખાલી 150, ખાલી 150. એ ડુપ્લિકેટ સાવધાન ભાઈ, ખાલી 150.
જે વેચી રહ્યા છે ફેરિયામાંથી મને મહેશભાઈ નામના વ્યક્તિ મળ્યા હતા, કહી રહ્યા હતા કે મારું 1થી 2 લાખનું મારું ટર્નઓવર છે અને તે અહીંયા આ કિલ્લાની બાજુમાં જે વેચી રહ્યા છે ત્યાં 17 ખાટલા છે. તેની સાથે ફરી એકવાર આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. મહેશભાઈ, તમારું 1-2 લાખનું ટર્નઓવર તો છે, તમારા 17 ખાટલા પણ છે, તો દરેક ખાટલા પર અમારે જવું છે, તમે શું શું વેચી રહ્યા છો એ અમારે જોવું છે, તો અમને એ પણ તમે જણાવો.
આ બધું વેચીએ. જો આ વન પીસ છે,
હમ
હા હવે 100 રૂપિયા વેચીએ. માર્કેટમાં આમ જાવ ને તો તમને 500-600માં મળે.
હમ એમ
આ ચડા છે, આ ચડા અમે 100 રૂપિયા જ વેચીએ.
હા.
આ ચડા આવે આવી રીતના.
હમ હમ
આમ બીજા લેવા જાવ તો 300-400 રૂપિયા મળે.
હમ તમે 100 રૂપિયા, તમે 100 રૂપિયામાં તમને પોસાય પણ?
હા, પોસાય પણ.
અચ્છા, એમ છે.
આ લેડીઝ ટી શર્ટ છે,
હમ
આ લેડીઝ ટી શર્ટ આવે, ક્રોપ ટોપ.
હમ હા.
હવે 150ના બે વેચીએ.
હમ
આ માર્કેટિંગમાં આમ 200-300માં વેચાય, અમે 150ના બે વેચીએ.
શું વાત છે! પણ આટલું તમે સસ્તામાં વેચો, તમને આમ કંઈ મળે કે થોડું ઘણું આમાં પછી? આવો સેવા જ કરો.
હા, મળી જાય, ગુજરાન થઈ જાય અમારું.
ગુજરાન વાળા તમે કરો એમ ને આવડવા?
હા હા.
આ તમારો શેતો ખાટલો.
આ લેંઘાને છે, નાઇટ લેંઘા આવે.
હમ હમ
આ 50 રૂપિયા વેચીએ.
હમ
આમ તમે બીજે લેવા જાઓ તો 200 250 એમ આવે.
હમ હમ હમ
આ પેન્ટ છે, આ પેન્ટ અમે 150 રૂપિયા એક વેચીએ.
હમ
આ નવા જ આવે ટૂંકમાં.
શું વાત છે! અને આ ટોકન કોઈ તોડા પણ નથી એમ ને?
હા હા, એ આ તમે જાઓ ને બહારની છે, બહારની કરન્સીનું આવે.
હમ કેમેરામેનને કઈ કે બતાવે, જો ડોલરમાં આપેલું છે આની કિંમત. ભાઈ કહી રહ્યા છે ફોરેનથી માર્કેટ આવે, 100% સાચી વાત છે, ફોરેનથી માલ આવે છે. 100.99 ડોલર રાખ્યા છે આમાં.
હા, અમે 150 રૂપિયા વેચીએ છીએ.
હમ
હા, આ નાના બચ્ચાના જાકેટું છે,
હમ હમ
આ 100 રૂપિયા વેચીએ,
હમ
100 રૂપિયા વેચીએ છે. આ બીજા લેવા જાઓ ને તો 400-500 રૂપિયા થાય.
શું વાત છે!
હા, પણ અમે 100 રૂપિયા જ વેચીએ.
મહેશભાઈ, આ ખાટલો
એ બધું જ છે નાના છોકરાઓનું. હા હા,
નાના છોકરાની વસ્તુ છે. હમ તો ખૂબ સારી વસ્તુ છે. આની કિંમત શું હશે?
એ 100 રૂપિયા છે.
અરે વાહ, ખાલી 100 રૂપિયા.
હા, ખાલી 100 રૂપિયા છે.
હમ તો આ જાકેટ કોઈ 500 રૂપિયામાં લે એ વસ્તુ તમે 100 રૂપિયામાં આપો, નવી નવી વસ્તુ.
હા, 100 રૂપિયામાં જ આપે.
હમ
બધા ગમે એ પહેરી શકે, સારા માણસો નબળા માણસો બધા પહેરી શકે ને ભાઈ.
હમ હમ તમે સારા માણસો નબળા માણસોની વાત કરી એટલે મારે કેવું છે, સારા માણસો લેવા આવે અહીંયા?
હા, બધી આવે,
હમ
ગમે એ આવે, એવું કાંઈ નથી
હમ
ને વેચાઈ જાય આપણે.
હમ સારા માણસો પણ લેવા આવે છે. ભાઈ કહી રહ્યા છે કે વેચાઈ પણ જાય. અહીંયા શું ભાઈ આ ખાટલામાં?
આ સ્વેટર છે, આ બધા સ્વેટરો આવે.
હમ હમ
આવી રીતના સ્વેટર હોય,
હમ
લેડીઝ સ્વેટર છે એ પહેરાય.
હા હા હમ
આ જાકેટું છે, આ જાકેટું વેચાય છે, જાકેટું વેચાય છે.
હા.
આ બધા ઘરાકે છે, જોઈ લ્યો, બધું વેચાય.
કયું આ 150માં જાકેટ?
હા, એ 150 રૂપિયામાં જ વેચે છે.
હા
ને આપણે હાલે છે આ ઘરાકે ઉભા બધા લે.
હા. હમ હમ.
આ બધી વસ્તુ આપણે છે. આ છે, આ છે.
અત્યારે અમે કિલ્લાની બાજુમાં છે ત્યાં અત્યારે છીએ અને આ દ્રશ્યો તમે પાછળ જોઈ શકો છો કે આ દ્રશ્યો એ લોકો માટે છે જે ધનવાન પણ હોય, ગરીબ હોય કે મધ્યમ પરિવાર હોય, એ તમામ અહીંયા ખરીદી કરવા માટે આવે છે. કારણ એ છે કે અહીંયા ફોરેનનો માલ આવે છે, સ્વેટર આવે છે, કંબલ આવે છે, તમામ વસ્તુઓ અહીંયા આવે છે અને કોઈ ધનવાન વ્યક્તિ હોય એ પણ ખરીદી કરે છે. તમામ દ્રશ્યો અમે આપને બતાવીએ પરથી આપ સમજી શકો છો કે આ લોકો છે, ફેરિયા લોકો છે, તે પોતાનું ગુજરાન ચલાવવા માટે 100-150 રૂપિયા કામી અને તે આઇટમ વેચી નાખે છે. કહી રહ્યા છે કે 2500 રૂપિયાની આઇટમ અમે 500 રૂપિયામાં આપીએ છીએ અને એ પણ તદ્દન વસ્તુ નવી હતી, એ પણ અમે આપને બતાવી. પરંતુ અહીંયા તમામ લોકો છે તે ખરીદી કરવા માટે આવતા હોય. અમારો કહેવાનો મતલબ એ છે કે એ લોકો છે તેના પરિવારનું ગુજરાન ચલાવવા માટે આવતા હોય. તમે દીવ માટે આવતા હોય, દીવ તમે ફરવા આવતા હોય તો પ્રવાસીઓને અમે અપીલ કરી છે કે તમે અહીંયા આ લોકો પાસે તમે ખરીદી કરો અને આ લોકોને તમે લાભ આપો. ખાસ કરીને જે લોકો ખરીદી કરવા માટે આવતા હોય છે તેની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરશું. ભાઈ, શું નામ તમારું?
મારું નામ મોહમ્મદ ફૈઝાન છે.
હા, ખરીદી કરવા માટે આવ્યા છો?
હમ. હા, હું અહીં દીવથી જ છું, લોકલ છું.
હમ
અને અહીંયા મને સારું આમ જાણવા મળ્યું કે અહીંયા સારું અત્યારે સ્ટોક આવ્યું છે.
હમ
અને જે મતલબ જે આપણે બહાર આપણે સારી શોપમાં કે મોલમાં ખરીદવા જઈએ છીએ, બરોબર, એની રેન્ટ, એની પ્રાઇસ હશે 2000, 3000માં આપણને મળે.
હમ.
એ જ વસ્તુ અહીંયા તમને એઝ અ પર તમને કમ્ફર્ટેબલ પ્રાઇસમાં મળી જાય અને સારું સસ્તું મળી જાય.
હા, એ પાછળનું શું કારણ હોઈ શકે આ લોકો માટે? તો કારણ કે આ તો મજૂરી કરતા હોય આ લોકો તો.
કેમકે હા, કેમકે આ લોકો એકદમ હોલસેલમાં લાવતા હોય, બરોબર, એના હિસાબે.
હમ
અને જે મટીરિયલ અહીંયા મળી જાય તમને, બીજા ત્યાં તમે લેવા જાઓ, બરોબર, એ જ વસ્તુ એની પ્રાઇસ તમને હાઈ મળે, 2000 3000માં તમને મળે.
હમ હમ.
સેમ વસ્તુના તમે અહીંયા તમે પૈસા આપો એના કરતાં તમને થોડાક પૈસા ઓછું કરીને અહીંયા મળી જાય તમને સારામાં સારું.
તો અમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે અમે જોઈ રહ્યા તો કોઈ જ વસ્તુ જૂની નથી. હા, થોડી વસ્તુ જૂની હોઈ શકે પરંતુ વસ્તુ સારી હોય.
કેમકે જે ક્વોલિટી છે, મતલબ આ છે ને ફોરેનથી આવે છે, બરોબર, આખું માલ સ્ટોક. એટલે જે ક્વોલિટી તમે બહાર દુકાનમાં લેવા જાઓ ને એ વસ્તુ તમને ત્યાં ના મળે જે અહીંયા મળી જાય એ પ્રાઇસ પોઈન્ટ ઉપર.
હમ હમ. અન્ય ગ્રાહકો હોય એની સાથે પણ વાત કરશું. ભાઈ, શું નામ તમારું?
અબુલભાઈ.
ખરીદી કરવા માટે આવ્યા છો?
ખરીદી કરવા માટે આવીએ છીએ અમે.
હમ ક્યાંથી?
એકચ્યુઅલી અમે દેલવાડાથી આવીએ છીએ, નિયર બાય દીવ, દેલવાડા. એકચ્યુઅલી અમારે અહીંયા શું છે કે રિઝનેબલ ભાવમાં મળે છે વસ્તુ અને દીવ ટુરિઝમ પ્લેસ છે, તો દીવ ટુરિઝમ પ્લેસમાં આવી વસ્તુ મળતી હોય તો બધા માટે ફાયદો છે અને ટુરિઝમ લોકો આવે અહીંયા, પ્રવાસી આવે, એ લોકોને પણ ફાયદો થાય અને આ લોકો રિઝનેબલ ભાવમાં પ્રોવાઈડ કરે છે બધી વસ્તુ. અને આ એક્સપોર્ટ ઇમ્પોર્ટ થયેલી વસ્તુ છે, ઇમ્પોર્ટ થયેલી વસ્તુ છે. આ જે માર્કેટમાં મળતી હોય 2000 3000માં, એ વસ્તુ અહીંયા આપણને 200, 400 અને 500 સુધી પ્રોવાઈડ કરે, એનાથી વધારે ભાવ લેતા પણ નથી. અને સારી વસ્તુ આવે છે, ક્વોલિટી પણ સારી આવે છે અને બધી વસ્તુ બેસ્ટ છે અહીંયા.
ક્વોલિટી પણ સારી હોય છે. લેડીઝ વર્ગ પણ અહીંયા આવતો હોય છે ખરીદી કરવા માટે. બેન, શું નામ તમારું?